આશોવદી ભગવાન સૂર્યદેવ ઉદય થઈ રહ્યા છે, પણ આશોવદી બીજ છે આજે, કારણ કે એકમ ઘટતી તિથિ હતી એટલે સીધી આશોવદી આજે બીજ છે. અને એટલું ધુમ્મસ આવ્યું છે આજે કે કાંઈ સૂઝતું નથી, એટલું ધુમ્મસ, ચારે દિશામાં ધુમ્મસ ધુમ્મસ. આટલો વરસાદ પડતો હોય તો નદી નાળા ખેતરો બધું છલકાઈ જાય, પણ આ ધુમ્મસ ગમે એટલું સડે, ગમે એમ થાય, તો એનાથી બહુ બહુ ઝાકળ જેવું થાય, વૃષ્ટિ તો ન જ થાય. એમાં જીવનની અંદર જો ધુમ્મસ ન હોય અને જો વૃષ્ટિ થાય ભક્તિની, તો જીવનની અંદર સ્વાત વરહે. જ્યાં સ્વાતિ વરહે ને ત્યાં જીવન સાસા મોતી એમાંથી નીપજે. તો આવા ધુમ્મસથી આપણને કશું વળતું નથી. એમ જીવનની અંદર આવા ધુમ્મસો કાઢી અને ઈશ્વરના જે માર્ગે જવાનું છે તેવા સરળ અને સુંદર માર્ગને પકડીને જો ચાલીએ ને તો આપણું જીવન ધન્ય બને, અને ધન્ય બનાવવું જરૂરી છે. તો આવા ધુમ્મસ જીવનમાં જ્યાં સુધી હશે ત્યાં સુધી તમને કંઈ સૂઝવાનું નથી. આપણને કેમ કે દૂર દૂર કંઈ સૂઝતું નથી, ઝાખું ઝાખું બધું દેખાય, એમ ધુમ્મસ હશે ત્યાં સુધી તમારામાં ભક્તિનો પ્રવેશ થાય નહીં અને આપણને કશું બીજી સારી દિશા સૂઝે નહીં. અસ્તુ. ઓમ નમો નારાયણ.